ચાલો આપણે આજે જોઈએ કે ફેસબુકની અંદર આપણે જે છે એ તમે બધા જ ફેસબુકનો ઉપયોગ કરતા હશો, મેસેજ મોકલતા હશો, વીડિયો મોકલતા હશો, કોઈ સારો ફોટો હોય તો એ પણ તમે ફેસબુક ઉપર શેર કરતા હશો. તો આજે આપણે જોઈએ કે ભાઈ ફેસબુક જે છે શું એમાંથી આપણને પૈસા મળી શકે? આપણે યુટ્યુબમાં તો ચેનલ બનાવી અને વીડિયો અપલોડ કરી મોનેટાઈઝ થાય એટલે આપણે અર્નિંગ કરી શકીએ છીએ. તો શું ખરેખર પણ ફેસબુકની અંદર પણ આપણે એવી રીતના વીડિયો દ્વારા અર્નિંગ કરી શકીએ છીએ? તો જોઈએ આજનો વીડિયો. તો ખરેખર મિત્રો, ફેસબુક ઉપર પણ આપણે અર્નિંગ પોસ્ટ મૂકી અને પૈસા કમાઈ શકીએ છીએ. તો એના માટે આજે આપણે ખાલી માહિતી જોઈએ તો કે તમારા ફોનની અંદર જે ફેસબુક છે, મારું ફેસબુક છે એ ઓપન કરું છું. તો આ ફેસબુક જે છે તો એની અંદર આપણે પોસ્ટ, ફોટો, વીડિયો, રીલ્સ આવું બધું છે એ ઉમેરતા હોય છે. તો એની અંદરથી પણ આપણે છે એ પૈસા કમાવી શકીએ. તો એના માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે? તો એક તો આપણી પાસે ફેસબુક એકાઉન્ટ હોવું જોઈએ, એની અંદર મિત્રો, આપણે મિત્રો છે એ બનાવવા પડે, મિત્રો હોવો જોઈએ, અને ત્યાર પછી એક ફેસબુક પેજ આપણી પાસે હોવું જોઈએ. આપણે નેક્સ્ટ વિડીયોમાં ફેસબુક પેજ કેવી રીતના બનાવી શકાય અને એના દ્વારા કેવી રીતના પૈસા મેળવી શકાય એ પણ જોઈશું. તો જો હું મારી પાસે જોયું છું કે મારું ફેસબુક એકાઉન્ટ છે, એની અંદર એક પેજ છે, તો આ ત્રણ ડોટ, તો મારું એક પેજ છે પ્રોફેશનલ ડેશબોર્ડ, અને એની અંદર આપ જોઈ શકો છો મેં એક પેજ બનાવેલું છે સ્કૂલ યુઝફુલ. તો આ એક પ્રકારનું પેજ છે. આ પેજની અંદર તમામ મિત્રોને ખાસ વિનંતી કે અમારી ચેનલમાં તમે નવા હો તો Shree Hinglaj studio YouTube channel એને સબસ્ક્રાઈબ કરી લેશો. ફેસબુક ઉપર જઈ અમને ફેસબુકમાં છે એ ફોલો કરશો, ઇન્સ્ટાગ્રામની અંદર પણ છે એ ફોલો કરી લેશો, જેથી અમે જે કોઈ આવા વીડિયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે તમને ઝડપથી મળી રહે અને ફ્રીમાં તમે છે શીખી અને આગળ વધી શકો. તો તમામને જો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી તો આભાર, પણ જો તમે નવા હો તો ઝડપથી છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને ડિસ્ક્રિપ્શન લિંકમાં જે લિંક આપેલી છે એમાં જઈ તમે છે એ ફોલો, લાઇક અને શેર જરૂર કરશો. આભાર. તો જ છે એ આપણે ફેસબુક પેજ ઉપર એડ આપી અને એને મોનેટાઈઝ કરી અને અર્નિંગ કરી શકીએ. મારામાં આપ જોઈ શકો છો કે લેવલ ત્રણની અંદર છે એ માત્ર છ ટકા પ્રોસેસ બાકી છે, એટલે કે જેવું છ ટકા પ્રોસેસ પૂરી થશે એટલે એ મોનેટાઈઝમાં જે છે એ જશે અને મોનેટાઈઝ કરી અને આપણે છે એને એમાંથી જે વીડિયો પોસ્ટ કરીશું એના ઉપરથી છે આપણે અર્નિંગ મેળવી શકીએ છીએ. તો તમે પણ આવી રીતના એક ફેસબુક એકાઉન્ટ પરથી પેજ ક્રિએટ કરી અને એક હજાર ફોલોવર અને વિડીયોની અંદર છે અપલોડ કરી વોચ ટાઈમ કમ્પ્લીટ થાય એટલે યુટ્યુબની જેમ જ તમે છે એ ફેસબુકમાંથી પણ અર્નિંગ છે એ કરી શકો છો. મારે છસો ને ચાર ફોલોવર થઈ ગયા છે. પાંચસો ફોલોવર પૂરા થાય ત્યાર પછી તમે સ્ટાર દ્વારા, એટલે કે તમે કોઈ પોસ્ટ મૂકો અને એ પોસ્ટ ઉપર કોઈને એમ થાય કે નહીં, મારે આને સ્ટાર આપવા છે, અને તમે સ્ટાર આપે તો એના દ્વારા પણ છે તમને અર્નિંગ મળી શકે છે. તો તમે નવા હો તો નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. આના પછીના વિડીયોમાં આપણે છે ફેસબુક પેજ કેવી રીતે બનાવી શકાય, ફોલોવર છે એ કેવી રીતના મેળવવા, એના માટે કેવી રીતના વીડિયો અપલોડ કરવો, હવે યુટ્યુબની જેમ જ કેવી રીતના છે આપણે થંબનેલ લગાવી, આ બધી જ માહિતી આપણે અમે પછી નેક્સ્ટ વિડીયોમાં મેળવીશું.